જય. અને માં કોને કહેવાય? પોતે ભૂખા રહીને બીજાને ખવડાવે એનું નામ માં. એક જ રોટલો હોય, એના ચાર ટુકડા હોય ને ખાવા વાળા પાંચ જણા હોય, ત્યારે સૌથી પહેલા એ એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હશે. કિસી કે હિસ્સે મેં દુકાન આઈ, કિસી કે હિસ્સે મેં મકાન આયા, મેં સબસે છોટા થા, મેરે હિસ્સે મેં માં આઈ. એ આપણા માં હયા તોય માના ખોરામાં માથું રાખીને આડા પડો, મા માથે હાથ ફેરવે વાળ વધે. આગળ મારી મર્યાદા છે, છતાંય સાંભળવું હોય તો કહી દો, જે થાવ હોય એ થાય, જવાબદારી બધી આની છે. પત્નીના ખોરામાં માથું રાખીને આડા પડો, પત્ની માથે હાથ ફેરવે, ચાંદો ઉઈગો ચોકમાં ઘાયલ, ચાંદો ઉઈગો ચોકમાં. હે, સોનાના ભાવ ઘટ્યા નહીં, સીધો ધૂંબો આવે દસ હજાર નો. માં તો માં છે. પત્ની જુએ લાવતો અને માં જુએ આવતો. એક જૂની કહેવત છે. હા, હવાના પોરમાં પતિદેવ કારખાનેથી આવે એટલે પત્ની પૂછે કુછ કમાયા ક્યાં? ત્યારે માં એમ પૂછે કે બેટા કુછ ખાયા ક્યાં? હે, મા વિશે તો માવતર ઘણું બોલી શકાય, મા વિશે ઘણું બોલી શકાય. મારે થોડી થોડી માર્મિક વાતો કરતા કરતા આપને આનંદ કરાવવો છે. મારી પાસે નામાવલી ઘણી છે દાનની, એ પણ આપણે લેવી છે. હમણાં ગૌશાળાના લાભાર્થે અમે એક ડાયરો કર્યો ગાયોના લાભાર્થે. એક દાદા અગિયાર હજાર રૂપિયાનો ચેક લખી દીધો. મેં કીધું કામ થઈ ગયું ગાય માતાનું, અગિયાર હજાર આવ્યા. મેં કીધું દાદા ચેકમાં સહી તો કરો. મને કે ગુપ્ત દાન. તારો બાપ દેવાનો હતો પૈસા સહી વગરના. આખો ડાયરો બગાડ્યો અમારો. મારા હું હમણાં એક ભાઈ સ્કૂલમાં પંખો ભેટ આપ્યો ત્રણ પાંખડાનો, તે ત્રણેય પાંખડા ઉપર એક એક પેઢીના નામ લખાવ્યા. તે લાઇટ આવે તે પેઢી ભરે, રામજી પ્રેમજી મૂળજી, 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 રામજી પ્રેમજી. આ કઈ દાન દેવાની રીત છે? એ લાઇટ ગઈ તો એ પેઢી ઊભી રહી એની. રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી. ભાઈ ભાઈ તમે મારો ધંધો ભંગાવતા નહીં ભેગા થઈ. એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈ નું તારે શું કામ છે? મને કે દવાખાને ગયો, ડોક્ટર કીધું તું મેલેરિયા અને મચ્છરથી બચવા લાંબી બાઈ ના કપડા પહેરો. બુદ્ધિ વગર ના આ લાંબી બાઈ, આ જળકઠા, આ એવી અઘરી આઈટમો ભટકાય છે અમને, સાચું કહું. ઓલા પૈસા ગણતા કરતા કે વાહ, અરે તમારી ઝપટ. બે ગમેલા અહીંયા પડ્યા છે, બોલ ખાલી. એ મજા આવે છે આજે, હવે ઉપડી ગાડી. એ સાંભળો તો વાત આપને માવતર હું એ કરતો તો કે જેવા જેવા માણસો મળે એવી આપણે વાતો મળે. આગળ અમે અહીંથી બોલીને તમે બધા દાંત કાઢો. હમણાં એક ઠેકાણે ચા પીવા ગયો તો બેન મને કે જીતુભાઈ, આજનો જ પ્રસંગ કહું, અગિયારસ છે ને આજે. મને કે જીતુભાઈ શ્રાવણ મહિનાની એકાદશી છે, સારા બ્રાહ્મણને ચા પાવી, તમે આવશો? હું તો સવારમાં આઠ વાગ્યા પૂગી ગયો. ચા બનાવી ઘટા ટોપ. મેં કીધું ચા તો સરસ બનાવો છો. મને કે ઘાણી દસ તો હતા નહીં એટલે આદુ ચાવીને નાખ્યું. મારી હવારના પોરમાં એકાદશી બગાડી આ બેન. હું જઈએ ચા પીવું તું મને બેન દેખાય અંદર. હા શું કહું, પરમ દિવસે ચા પીવા ગયો એક ઠેકાણે, બેન મારા માટે ચા બનાવતા હતા, મારે પાણી પીવું તો મેં કીધું બેનને ડિસ્ટર્બ નથી કરવું, હાથે પાણી પી લઈ. ફ્રીજ ખોલીને પાણી પીવા ગયો, ફ્રીજમાં ત્રણ છોકરા બેઠા હતા. મેં કીધું બેન ફ્રીજમાં છોકરા બેહાડ્યા? મને કે બગડે નહીં ને. ભાઈ પણ હું બેનોની વાતો કરતો નથી. કોણ બોલ્યું? ઈ કંટાળીને આવ્યો લાગે ઘેરથી. એ કે બહેનો નહીં તો ભગવાન ભોગે, સમજી જાઓ. આની લેફ્ટ રાઈટ લેજો ઘેર જઈને. કોણ છે? એ ના ના એ ના એ એમ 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 નહીં, હું અહીંથી બોલું એ ખાલી સાંભળવાનું, એમ નહીં. હું તો એને ઈ કહી દઉં, હગાઈ કરવા હાટું તેને છોકરી જોવા જવાનું થાય ને, એક બેને ત્રીજી છોકરી પસંદગી કરી લેવી, બહુ નખરા ન કરવા, આપણી કેપેસિટી જોતું રહેવાનું હો. નકર આમાં શું થાય ખબર છે? બાર ગામ જવું હોય ને તો બસ સ્ટેન્ડમાં ટાઈમ જવાય, નકર લક્ઝરી બસો બધી ઉપડી ગઈ હોય ને, સાદી બસો ઉપડી જાય. પછી પાંચ પાંચ રૂપિયા વાળા સકડા ભાગમાં આવે, ઠ ઠ ઠ ઠ ઠ ઠ ઠ. સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં. હું એ સકડામાં બેઠો હતો, જાડો સકડો ભાગમાં આવ્યો ભાઈ. વાતનો આનંદ છે, તમને તો મજા આવે છે, અમારા કલાકારોને એટલી મજા આવે છે. બોલો, પંખો લઈ દઉં. એ સાંભળો, અમારે એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો હતો, ઘોડાનું મોઢું આની કોરા આમ ફરીને બેઠો. મેં કહું ઊંધો કા બેઠો? મને કે ઘોડો હોનાની વીંટી ખાઈ ગયો. આ ઇન્ટેલિજન્ટ જોક કહેવાય. એક ભાઈ મને મળ્યા હતા, મને કે જીતુભાઈ આ વખતે ઇન્ટેલિજન્ટ જોક કરજો. જો ઇન્ટેલિજન્ટ કેને કહેવાય? ત્રણ વર્ષ પહેલા અમદાવાદમાં ચાઇનાના પ્રમુખ આવ્યા હતા, એનું નામ હતું જિંગપિંગ. બે દી રોકાણા હતા અમદાવાદ. મારો ભાઈબંધ મને કે ચાઇનાના પ્રમુખ આવ્યા, ઓરિજિનલ ક્યારે આવશે? આ તારો બાપ ઓરિજિનલ જ આવ્યો છે. એને એમ કે ચાઇનાની ડુપ્લિકેટ જ આવતી છે આઈટમો બધી એમ. આને ઇન્ટેલિજન્ટ કહેવાય. સાંભળવા જેવો મજા આવે.